દોસ્તો, વજન ઉતારવો અથવા તો પેટની ચરબીને ઓછી કરવી એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ઘણા બધા અત્યારે ઘણા બધા લોકોને પેટની ચરબી વધવાની તકલીફો છે એ સામાન્ય રીતે જોવા મળતી હોય. પેટની ચરબી વધી જાય, વજન છે વજન છે એ ખૂબ જ વધી જાય એવી તકલીફો જોવા મળે. હવે આ પેટની ચરબી વધવી, વજનનો વધારો થવો એ શા કારણથી થાય? આપણે લોકો ખોરાકની અંદર પરફેક્ટ ધ્યાન ન આપીએ, જે બોડીને જોઈએ છે એમાં પરફેક્ટ ધ્યાન નથી આપતા, એ કારણથી આપણા વજનમાં કે પેટની ચરબીમાં વધારો થતો જાય છે. હવે એને ઓછી કરવા માટે આપણે શું કરવું જોઈએ? આ પેટની ચરબી, વજનને ઓછો કરવા માટે આપણે શું કરવું જોઈએ? બે થી ત્રણ કસરતો બતાવું છું. એ તો રોજ સવારમાં બે કસરત છે એ વીસ મિનિટ માટે દસ દસ મિનિટ કમસે કમ કરી લેશો, અથવા તો દસ મિનિટ, પાંચ પાંચ મિનિટ તમારે કમસે કમ બે કસરત કરી લેવાની છે. સોએ સો ટકા તમારા પેટની ચરબી એક જ મહિનાની અંદર ઓછી થઈ જશે. આના માટે ખોરાકમાં પણ ધ્યાન આપવાનું છે. સવાર, બપોર, સાંજ તમારે શું ખાવું, શું ન ખાવું એનું પરફેક્ટ ધ્યાન આપીને જ તમે સો ટકા તમારા પેટની ચરબીને ઓછી કરી શકો. એક મિથ્ય જોડાયેલું છે કે બપોરે કે સાંજે તમે પરફેક્ટ ના જમો તો કહે છે કે ભાઈ તમે તો ભૂખ્યા રહો છો, ઓછું જમો છો, ડાયટ કરો છો, આવું કરો છો, તેવું કરો છો. અને એ સાચું પણ છે. તમારે વધારે પડતું જમવું ન જોઈએ. બપોરે કે સાંજે મેક્સિમમ એકથી બે રોટલી, ત્રણ રોટલી છે એ મેક્સિમમ લેવી જોઈએ, એનાથી વધારે નહીં. પોણો રોટલો એ ઓકે છે, પણ એક રોટલો કે એનાથી વધારે તમે લેતા હો તો એ તમારા શરીરમાં ફેટનું જમા થવું જ, ફેટ સ્વરૂપે જ જમા થશે, એના સિવાય બીજું કંઈ નહીં થાય. ડાયટ ઉપર તો ઘણી બધી વાતો મારે કરવી છે, પણ તમને એ વસ્તુ સમજમાં વધારે આવતી નથી, એટલે માત્ર ને માત્ર કસરત કરીને જ હું તમને પેટની ચરબી કઈ રીતના ઘટાડવી એના વિશે વાત કરીશ. બાકી ઘણા બધા લોકો મને કોમેન્ટ્સ કરતા હોય કે આ વાહિયાત વાતો કર્યા કરો છો, તમે વધારે ટાઈમ બગાડ્યા કરો છો, એટલે એવી કોઈ વાતો નથી કરવી કે જે તમને ખરેખર કામ આવી શકે. માત્ર કસરત બતાવું છું કે જે તમે અગર સવારમાં આળસ છોડીને દસ મિનિટ કરશો તો તમને ગજબના ફાયદાઓ થશે. કસરતમાં સૌથી પહેલી કસરત છે કે જેના જેના માટે બંને હાથને આ રીતના, બંને હાથને આંગળીઓ ઇન્ટરલોક કરી આપણા જે ચહેરો છે એના પાછળના ભાગ ઉપર, માથાના પાછળના ભાગે આ રીતના રાખવાનો છે. બંને પગ નોર્મલ પરિસ્થિતિમાં બંને હાથને આ રીતના રાખવાના અને વન બાય વન પગને આ રીતના one two three four five six seven eight nine ten આ રીતના તમારે આ કસરત કરવાની છે. એક સેટ, પહેલો સેટ, એટલે અત્યારે મેં જે કર્યું એ પહેલો સેટ હતો, એમાં મેં તમ દસ વખત કર્યું, કારણ કે વધારે કરીશ તો તમને પાછો ટાઈમનો પેલું થશે. તમારે ટોટલ વીસ વખત આ એક સેટ કરવાનો છે. વીસ વખત મતલબ આ રીતના વન ટુ, મેં જેમ દસ વખત કર્યું એમ તમારે ટોટલ વીસ વખત કરવાનું છે. આ કોણી છે, આ પગમાં અહીંયા ઘૂંટણ સુધી ટચ થાય એવી કોશિશ તમારે કરવાની. અહીંયાથી થોડું આ રીતના બેન્ડ વળવાનું છે, બીજી સાઈડથી પણ એ રીતના. એનાથી કેવું થશે, બંને સાઈડનો જે ફેટ છે એ આની અંદર ઇન્વોલ્વ થશે અને એ ફેટ તૂટવાનું ચાલુ થશે. પહેલા દિવસથી જ તમને પેટમાં દુખાવો ચાલુ થશે. પેટમાં દુખાવાનો મતલબ છે નોર્મલ આપણો જે ફેટ હોય એ તૂટતો હોય તો ત્યાં થોડો ખેંચાવ ઉત્પન્ન થાય છે અને એ ખેંચાવને કદાચ તમે એવું સમજો કે ભાઈ મેં તો કંઈ આડાઅળવી કસરત કરી હશે, ઉલટી કરી હશે, ઉલટીનો મતલબ છે કે ખરાબ કસરત કરી હશે કે જેથી આ પેટમાં દુખાવો ચાલુ થયો છે, તો એમાં તમને એવું કન્ફ્યુઝન હોય તો એ કન્ફ્યુઝન રાખવાની કોઈ જરૂર નથી. કારણ કે પહેલી વખત તમે કસરત કરો અથવા તો ઘણા સમય પછી તમે કસરત કરવા માંડો અને આવી કસરત તમે એક વખત કરી નાખો ત્રણ સેટની અંદર, તો એનાથી પેટમાં સામાન્ય દુખાવો બીજા દિવસે થવા માંડે છે અને એ ધીરે ધીરે ઓછો થાય એક બે દિવસ ત્રણ દિવસની અંદર. જેમ જેમ તમે આ કસરત કરતા રહેશો એમ એમ તમારો પેટનો દુખાવો ધીરે ધીરે શાંત થઈ જશે અને પેટની ચરબી પણ ઉતરતી જશે. સાથે ખોરાકનું પણ ખાસ ધ્યાન આપવાનું છે. બીજી એક્સરસાઇઝ છે એ પણ ખૂબ જ સરસ છે, એ આ રીતના કરવાની છે. આના પછી ત્રીજી એક્સરસાઇઝ પણ હું બતાવીશ ફ્રીની અંદર, એ વજન ઘટાડવા માટે, ઓવરઓલ વજન ઘટાડવા માટે ઇમ્પોર્ટન્ટ છે. આ કસરત છે એ પેટની ચરબી માટે ખાસ છે. વન, આ રીતના બંને હાથ છે એના વડે તમારે જસ્ટ આ રીતના ક્લેપિંગ કરવાનું છે. ક્યાં આપણો પગ આટલો નેવું ડિગ્રી કે આ રીતના ઉપર ઉઠાવી અહીંયા ક્લેપિંગ કરી, એ પછી બીજો પગ આ રીતના વન ટુ થ્રી. શરીરને થોડું આ રીતના બેન્ડ પણ વાળવાનું છે જ્યારે નીચે જઈએ આ રીતના one two three four five six seven eight nine ten. આ રીતના તમારે ટોટલ વીસ વખત એક સેટ કરવાનો. આવા ટોટલ તમારે ચાર થી પાંચ સેટ કરવાના. એટલે આ બે કસરત, પહેલી કસરત મેં જે બતાવી એ તમારે એના ચાર થી પાંચ સેટ કરવાના. પહેલો સેટ એટલે વીસ વખત તમારે કર્યા પછી થોડો રેસ્ટ લેવાનો. રેસ્ટ મતલબ ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટ સુધી રેસ્ટનો મતલબ છે થોડું વોકિંગ, હળવું વોકિંગ કરવાનું, જેથી બોડીનું જે હાર્ટ રેટ છે થોડા ફરીથી કંટ્રોલમાં આવે, થોડો શ્વાસ તમારો ઉતરે અને ફરી તમે બીજી એક્સરસાઇઝ, બીજો સેટ કરી શકો. તો આ બંને એક્સરસાઇઝના આઠ ટોટલ બંને થઈને આઠ થી દસ સેટ તમારે કરવાના છે. હું આટલી ગેરંટી આપી શકું કે એક મહિનામાં પચાસ થી લઈને સો ટકા સુધી તમારો પેટની ચરબી ઓછી થઈ શકે. પણ બહારના ખોરાક લેવાની બંધ કરવું પડશે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ લેવાના બંધ કરો. ઘરે પણ એકદમ હેલ્ધી, સારો અને મિક્સ્ડ ખોરાક લો કે જેમાં વિટામિન્સ પણ સારું હોય, પ્રોટીન પણ હોય, ફાઈબર પણ હોય અને ફેટ પણ હોય, બધું જ એકદમ પરફેક્ટ હોય એવો ખોરાક લો. વાસી ખોરાક નહીં, વારંવાર એક ખાધા ખાધા ન કરવું અથવા તો દિવસની અંદર એક સમયે ભરપેટ ન ખાવું. એક ઘણા લોકો આખો દિવસ ભૂખ્યા રહે અને એક સમયે ભરપેટ આટલું આટલું ખાઈ લે, બે બે રોટલા, દોઢ દોઢ રોટલા, એનાથી ફેટમાં વધારો થાય છે, એનાથી હોજરી ઉપર પ્રેશર આવે ને એ પ્રેશરના કારણે અથવા એ ફેટમાં વધારાના કારણે તમારા પેટની ચરબી વધે અથવા શરીરની ચરબી વધે છે. બીજી એક્સરસાઇઝ હું તમને બતાવું છું. નોર્મલી જે જગ્યા ઉપર છો ત્યાં જ તમારે આ રીતના ઊભું રહેવાનું છે, બરાબર છે ને? એમાં તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. જે લોકો દોડવા નથી જઈ શકતા, ચાલવા નથી જઈ શકતા, એ લોકો ઘરે સવારમાં પાંચ મિનિટ માટે આ ત્રીજી એક્સરસાઇઝ ખાસ કરી લો, આખા શરીરનું વજન ઉતરી જશે. એકદમ સિમ્પલ છે. બંને પગને આ રીતના ઉપર નીચે કરવાના છે. One two three four five six. આ નોર્મલ એક્સરસાઇઝ છે. આની અંદર પણ એક્સ્ટ્રીમ લેવલ આવે છે, જે આ પહેલા એકદમ લોઅર લેવલ કે જેમાં તમે આ રીતના કરી શકો, આનાથી ફાસ્ટ એટલે થોડું ઉપર નીચે આ રીતના કરીને ફાસ્ટ કરી શકો, અને જે એક્સ્ટ્રીમ, જે સારામાં સારું કે જે તમે ફાસ્ટમાં ફાસ્ટ કરી શકો કે જલ્દી ચરબી ઉતારવી હોય તો ત્રીજી જે એ છે એમાં આ બંને હાથની આ રીતના આંગળીઓને આ રીતના લોક કરો, એ પછી બંને પગને આ રીતના બેન્ડ વાળો થોડા, બરાબર છે, અને એ પછી આ રીતના one two three four five six seven eight nine ten, આ રીતના વીસ થી ત્રીસ વખત કરવાનું છે. જે લોકો કન્ટિન્યુઅસ મહિનો દિવસ સુધી આ એક્સરસાઇઝના ત્રણથી ચાર સેટ કર્યા કરે છે એ લોકો ધીરે ધીરે એક સેટમાં જ સો વખત આ રીતના આરામથી કરી શકશે. અને જેમ જેમ એ લોકોનું જે સેટ અથવા તો એના જો રેપિટેશન છે એમ વધતા જશે, એમ એમ એ લોકોના શરીરની અંદર રહેલી તમામ પ્રકારની જે ચરબી છે એ દૂર થતી રહેશે. તો આ ત્રણ એક્સરસાઇઝ જે વજન ઘટાડવા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને પેટની ચરબી કે જે આપણે સાઈડમાં હોય, સાઈડના ફેટમાં હોય, આગળ લોઅર નીચે હોય કે અપર હોય, એ તમામ પ્રકારના પેટની ચરબી ઓછી થાય છે. તમારે ડાયટ પણ ખૂબ સારું એવું કરવું જોઈએ. હું તો ચાર પાંચ હજાર લોકોને ઓલરેડી ડાયટ કરાવી નાખ્યું છે. તમે લેવા ઈચ્છતા હો તો કોન્ટેક્ટ કરી શકો. આભાર. આ વિડીયોમાં બસ આટલું જ. આવનાર.